આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાત અને કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ દીવની મુલાકાત લેશે. તેમની બે દિવસીય મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી ગુજરાતના સુરત, નવસારી અને દમણના સેલવાસમાં વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહેશે. મુલાકાતના પ્રથમ દિવસે શ્રી મોદી કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીના સેલવાસમાં બે હજાર પાંચસો સત્યાસી કરોડ રૂપિયાની વિવિધ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. શ્રી મોદી સેલવાસમાં એક જાહેર સભાને સંબોધિત પણ કરશે. ત્યારબાદ પ્રધાનમંત્રી સુરત ખાદ્ય સુરક્ષા સંતૃપ્તિ અભિયાન શરૂ કરવા માટે સુરત જશે. સુરતમાં લગભગ બે લાખ લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ લાભ મળશે. આઠમી માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે શ્રી મોદી નવસારીમાં લખપતિ દીદી સંમેલનમાં હાજરી આપશે. પ્રધાનમંત્રી પચીસ હજારથી વધુ સ્વસહાય જૂથોની અઢી લાખ મહિલાઓને સાડા ચારસો કરોડ રૂપિયાથી વધુની સહાયનું વિતરણ કરશે. શ્રમ અને રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂતે વિધાનસભા ગૃહમાં જણાવ્યું કે રોજગાર કચેરીઓના માધ્યમથી રોજગાર વાંછુ યુવાઓને રોજગારી પૂરી પાડવામાં ગુજરાત સમગ્ર દેશમાં વર્ષ બે હજાર બેથી સતત પ્રથમ રહ્યું છે. માત્ર છેલ્લા પાંચ વર્ષમાં જ ગુજરાતની રોજગાર કચેરીઓ દ્વારા તેર લાખ છ્યાસી હજારથી વધુ ઉમેદવારોને રોજગારી પૂરી પાડવામાં આવી છે. પરિણામે ગુજરાતનો બેરોજગારી દર દેશમાં સૌથી ઓછો છે. શ્રી રાજપૂતે ઉમેર્યું કે ખાનગી ઉત્પાદનલક્ષી એકમોમાં મેનેજર સુપરવાઇઝરી કક્ષામાં સાઠ ટકા તેમજ કામદાર કક્ષામાં પચ્યાસી ટકા મળી એકંદરે ઓછામાં ઓછી પચ્યાસી ટકા રોજગારી સ્થાનિકોને આપવાની જોગવાઈ છે. દરેક જિલ્લામાં સ્થાનિક રોજગારીની ટકાવારી જળવાઈ રહે તે માટે સતત મોનિટરિંગ સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે. જળ સંપત્તિ મંત્રી કુંવરજી બાવળિયાએ જણાવ્યું કે ગુજરાતમાં જળ સંચયને પ્રોત્સાહન આપવા પચાસ લાખ હેક્ટર વિસ્તારને સૂક્ષ્મ સિંચાઈ હેઠળ આવરી લેવાશે. જળ સંચય અંગેના બિન સરકારી સંકલ્પની ચર્ચામાં સહભાગી થતા શ્રી બાવળિયાએ જણાવ્યું કે સૂક્ષ્મ સિંચાઈથી પાણીનો કરકસરયુક્ત ઉપયોગ થશે અને જળ સંચયના લક્ષ્યાંકને પરિપૂર્ણ કરવામાં વેગ મળશે. શ્રી બાવળિયાએ જણાવ્યું કે રાજ્યની પ્રજાએ વરસાદી પાણીના સંગ્રહ અને ઉપયોગથી જળ એ જ જીવનના સૂત્રને સાચા અર્થમાં ચરિતાર્થ કર્યું. વિધાનસભા ગૃહ ખાતે કચ્છ અને અમદાવાદ જિલ્લામાં વહાલી દીકરી યોજના અંગે પૂછાયેલ પ્રશ્નના ઉત્તરમાં મહિલા અને બાળ કલ્યાણ મંત્રી વતી જવાબ આપતા મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે આ યોજના અંતર્ગત રાજ્યની બે લાખ અઠોતેર હજારથી વધુ દીકરીઓને લાભ અપાશે. કચ્છ જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં એક હજાર એકસો વીસ અરજીઓ મંજૂર કરાઈ છે.
એશિયાના સૌપ્રથમ એવા કંડલા ખાતેના વિશેષ આર્થિક ઝોનનો આજે સાહીઠમો સ્થાપના દિન છે. પૂરા સાહીઠ વર્ષ પહેલા મુક્ત વેપાર વિસ્તાર તરીકેના આ સૌપ્રથમ ઝોનની લોકાર્પણ વિધિ તત્કાલીન પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીના હસ્તે સાતમી માર્ચ ઓગણીસો પાસઠના થઈ હતી. એ પછી એ ઝોનનો વિશેષ આર્થિક ઝોન તરીકે વિકાસ થઈ રહ્યો છે. ગત નાણાકીય વર્ષના આધારે એક હજાર એકર વિસ્તારમાં પથરાયેલ ઝોનમાં ત્રણસો અઢાર ઔદ્યોગિક એકમો કાર્યરત હતા. ગુજરાત સરકારના રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા લોકો નિરોગી રહે અને દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા પ્રોત્સાહન મળે તે હેતુથી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે નારી શક્તિને વંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા મથક ભુજ ખાતે આવતીકાલે યોજાનાર આ કાર્યક્રમમાં મહિલા ઉત્થાનની વિશેષ કામગીરી કરનાર નારી શક્તિઓનું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સન્માન કરાશે. નિષ્ણાત ડોક્ટર્સ દ્વારા મહિલાઓની તબીબી સમસ્યાઓના નિવારણ અંગેનું માર્ગદર્શન પણ આપવામાં આવશે. અદાણી સ્કિલ ડેવલપમેન્ટ અને નાગરિક સંરક્ષણ ભુજ વિભાગના સંયુક્ત ઉપક્રમે ચાલીસ જેટલા તાલીમાર્થીઓને પાંચ દિવસની નાગરિક સંરક્ષણની પ્રાથમિક તાલીમ આપવામાં આવી હતી. આ પ્રસંગે વિવિધ વિષયના નિષ્ણાતોએ કચ્છ જેવા સંવેદનશીલ વિસ્તારમાં નાગરિક સંરક્ષણની ભૂમિકા મહત્વની હોવાનું જણાવ્યું હતું. રાજ્યમાં આગામી પાંચ દિવસમાં તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રી વધારો થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. ફરી એક વખત આંશિક ગરમીમાંથી રાહત મળ્યા બાદ લોકોને કાળઝાળ ગરમીનો અનુભવ કરવો પડશે. આગામી સાત દિવસ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. આકાશવાણીને માહિતી આપતા હવામાન વિભાગના નિયામક એ કે દાસે જણાવ્યું છે કે આગામી નવ અને દસ માર્ચ દરમિયાન રાજ્યના સંપૂર્ણ દરિયાકાંઠાના વિસ્તારમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.